સી કે શાહ વિજાપુરવાલા એમબીએ કોલેજનો 14મો વાર્ષિકોત્સવ ઉજવાયો. આઠ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા. શહેરની મધ્યમાં આવેલી સી કે શાહ વિજાપુરવાળા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એમબીએ કોલેજના વિદ્યાર્થીઓનો એન્યુઅલ ડે એસએસજી હોસ્પિટલના મેડિકલ ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંગેની માહિતી આપતા એમબીએ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર કૈરવ પંડ્યાએ જણાવ્યું હતું કે અમારી કોલેજમાં એમબીએમાં પાંચ અને બીબીએમાં ત્રણ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યો હતો તથા જુદી જુદી યુનિવર્સિટીઓમાં કોલેજને જેઓએ પ્રતિનિધિત્વ કર્યું હતું તથા બેસ્ટ પ્રોજેક્ટ અને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી થઈને કુલ 40 લોકોને એવોર્ડ આપવામાં આવ્યા હતા. મહાવીર જૈન વિદ્યાલયના સેક્રેટરી પ્રતાપભાઈ શાહ તથા દિવ્યાંગભાઈ સાહેબે જણાવ્યું હતું કે વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજને દીર્ઘદ્રષ્ટિથી મહાવીર જૈન વિદ્યાલય ટ્રસ્ટ દાયકાઓથી સમાજની સેવા કરતું આવ્યું છે. આજે એમના પ્રતિમાની સામે દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ડોક્ટર કૈરવ પંડ્યાએ જણાવ્યું કે અમારા વાર્ષિકોત્સવમાં વડોદરાના મુખ્ય ઇન્કમ ટેક્સ કમિશનર શ્રીમતી ભાવના યશરોઈએ ખાસ ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. શ્રીમતી ભાવનાબેને વિદ્યાર્થીઓને જીવનમાં નાસીપાસ ન થતા, નિષ્ફળતાઓમાંથી રસ્તો કાઢીને જીવનમાં આગળ વધવાની શીખ આપી હતી. તેઓ શ્રીના ભાષણથી વિદ્યાર્થીઓ મંત્રમુગ્ધ બની ગયા હતા. આ 14મા વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ગુજરાતના વાઇસ ચેરમેન કેતન મહેતા, બિપિનભાઈ શાહ, મહેન્દ્રભાઈ પુનાતર, બેસેલ સ્કૂલના પ્રિન્સિપાલ જેમ્સ તથા કેળવણીકાર કેપીસર મેઘા હેડોચા તેમજ કોલેજના અધ્યાપકો, પૂર્વ વિદ્યાર્થીઓ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા તથા વિદ્યાર્થીઓ દ્વારા યોજવામાં આવેલા જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે વડોદરા મેડિકલ કોલેજ ખાતે જે સીકે વિજાપુરવાલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, જે એમબીએની કોલેજ છે, એનું આજે એન્યુઅલ ફંક્શન છે. એની અંદર ચીફ ગેસ્ટ ભાવના મેડમ, ભાવના શિનોય યશરોય, પ્રિન્સિપલ ઇન્કમ ટેક્સ કમિશનર મેડમ છે, એ આજે આપણા કાર્યક્રમમાં પધાર્યા છે. આપણી સાથે ટ્રસ્ટી છે પ્રતાપભાઈ શાહ. આપણે મેડમને પૂછીએ, આજના વર્તમાન સમયમાં, હિન્દી, વર્તમાન સમયમાં વિદ્યાર્થીઓએ શેના ઉપર ફોકસ કરવું જોઈએ? જે લોકો આઉટગોઈંગ સ્ટુડન્ટ છે, they should focus on which area? Please tell our viewers.
Outgoing students को दुनिया आज के दिन में बहुत बड़ी है और बहुत सारी फील्ड्स हैं और आजकल एक मिक्सचर ऑफ फील्ड्स भी होते जा रहा है। You have like you can move from one to another और technology will mix with marketing और technology will mix with HR. So एक इंटर Field approach जो है, मेरे विचार में सब स्टूडेंट्स को उसके लिए तैयार रहना चाहिए। बहुत ही एक्सक्लूसिव फोकस्ड एरियाज आज की डेट में मेरे हिसाब से नहीं पॉसिबल नहीं है। They should know everything. They have to be jack of all trades, but yes, they have to master some of them. और फ्यूचर बहुत ही ब्राइट है साथ में आगे, क्योंकि आजकल चेंज बहुत तेज़ी से आ रहा है और अब एआई आने की वजह से और क्या चेंजेस आएंगे, उसके लिए इन बच्चों को तैयार रहना चाहिए कि अडेप्ट करना पड़ेगा आगे जैसे जैसे आएगा। पर मेरा मानना है कि जॉब अपॉर्चुनिटीज़ अच्छी होंगी। रेपिटेटिव वर्क की बजाय आप क्वालिटी वर्क ज़्यादा करेंगे, इनोवेटिव वर्क ज़्यादा करेंगे, तो इनकी वर्क लाइफ ज़्यादा फुलफिलिंग और ज़्यादा इंटरेस्टिंग रहेगी।
मैडम, आज के बच्चों में ये देखा जाता है, they are very short tempered और उनको मैं कल कैसे मिलियनर बन जाऊं, इस प्रकार के थॉट प्रोसेस से वो लोग निकल रहे हैं। So what do you advise to them?
ज़मीन पकड़ के चलिए। वो हर जनरेशन में ही होता है कि हर कोई बहुत जल्दी बहुत कुछ पाना चाहता है, लेकिन जो लोग धीरज के साथ ज़मीन पकड़ के चलते हैं तो वो ग्रोथ भी बेहतर होती है और लॉन्ग टर्म में चलता है। बहुत तेज़ी से चलने वाले लोग कई बार ठोकर खा जाते हैं। तो एथिक्स को और कहते हैं अपनी इमेज का हमेशा ध्यान रखें, सही तरीके से काम करें। एक करियर बहुत लंबा होता है, 30, 40, और इन लोग में तो शायद 40, 45, 50 साल का भी करियर हो सकता है। उसमें बिल्कुल सोच समझ के अच्छी इमेज, अच्छा काम करें और सही तरीके से करें। मेरा यही है, जब आप सब कुछ सही करेंगे, chase knowledge, don't chase money, that is my advice. Knowledge होगी तो अपने आप पैसा भी कभी ना कभी आ ही जाएगा।
CK Shah Institute of Management, આપણી સાથે સાક્ષી સોલંકી, જેને ગોલ્ડ મેડલ આજે મળ્યો છે, જીટીયુ યુનિવર્સિટીમાં પણ ગોલ્ડ મેડાલિસ્ટ છે. આ સીકે શાહ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, એના ડાયરેક્ટર કેરવ પંડ્યા સાહેબ પણ છે. આજે ગોલ્ડ મેડલ મળ્યો છે આપને. આપને કયા વિષયમાં ગોલ્ડ મેડલ મળ્યો અને આ ગોલ્ડ મેડલથી આપને કેવી લાગણી અનુભવી રહ્યા છો એ જણાવો.
તો મને એમબીએ, એમાં સ્પેશિયલાઇઝેશન છે IT, એમાં મને ગોલ્ડ મેડલ મળ્યો છે. જીટીયુ તરફથી પણ ગોલ્ડ મેડલ મળ્યો છે એન્ડ હું ખૂબ જ ખુશ છું કે આજે મને આ ગોલ્ડ મેડલ મળ્યો છે. જીટી એન્ડ મારી યુનિવર્સિટી સીકેએસવીઆઈએમ, ત્યાંના બધા જ પ્રોફેસર, ફેકલ્ટીઝ એન્ડ ત્યાંનું જે એન્વાયરમેન્ટ છે એટલું સારું છે. એ લોકોએ મને એટલી સારી ઓપોર્ચ્યુનિટી એન્ડ બધી જ ફેસિલિટી એન્ડ જે એક સ્ટુડન્ટ માટે જ જરૂરી હોય અભ્યાસમાં, એ બધું જ મને મળ્યું છે સીકેએસવીઆઈએમમાંથી. સપોર્ટ જે ફેકલ્ટીઝ એન્ડ પ્રોફેસર તરફથી મળ્યો છે એ ખૂબ જ મહત્ત્વનો હતો આ ગોલ્ડ મેડલ મેળવવામાં. એન્ડ હું ખૂબ આભાર પ્રકટ કરું છું અમારા કેરવ પંડ્યા સરનો એન્ડ મારા જે પણ પ્રોફેસર રહ્યા છે મારા સ્પેશિયલાઇઝેશનમાં, એ બધાએ કોઈ પણ વસ્તુમાં બહુ જ હેલ્પ કરી છે. થોડો બી ડાઉટ હોય તો એ લોકોએ તરત એને રિઝોલ્વ કર્યો છે. એવી સારી લાઇબ્રેરી છે અમારા ઇન્સ્ટિટ્યૂટમાં એન્ડ અમને પૂરતું એવી બધી ફેસિલિટી મળી રહી છે સીકેએસવીઆઈએમમાં. સો આ જસ્ટ મારી અચીવમેન્ટ નથી, મારી યુનિવર્સિટી, મારા પ્રોફેસર્સ, એ બધાએ એટલો જ સપોર્ટ અને સહકાર આપ્યો છે, તો આજે હું અહીંયા ગોલ્ડ મેડલ એન્ડ જીટીયુમાં પણ મારી યુનિવર્સિટીને રિપ્રેઝેન્ટ કરી શકી યુનિવર્સિટીના સપોર્ટથી જ.
શું નામ તમારું?
મારું નામ સાક્ષી સોલંકી.